નમસ્કાર ખેડૂત મિત્રો, Madhav dairy gircow farm Masar તરફથી હું Sunil Patel. આજે કંટાળી ગામ મુકામે જયંતિભાઈ દેસાઈની આ 12 વીંગાની સુપર આંબાવાડીમાં અમે જે કામકાજ કર્યું તેનું અમે ગર્વ અનુભવીએ છીએ. અમારી ટ્રીટમેન્ટમાં સૌપ્રથમ અમે ઉનાળામાં કેરી તૂટ્યા બાદ ખેડ આપીએ છીએ. ખેડ આપ્યા બાદ અમે રોટાવેટર કરીએ છીએ. રોટાવેટર કરીને અમે આંબાની ફરતે રિંગ કરીને ખાતરનું દાબવાનું કામ બી અમારા મજૂર તરફથી કરવામાં આવે છે. ત્યાર પછી આંબાની ડાળખીઓ નમતી હોય તેનું કટિંગ કરીએ છીએ. ત્યાર પછી અમે ચોમાસા દરમિયાન 2 જીવામૃતના સ્પ્રે જમીન પર આપીએ છીએ અને ચોમાસું પૂરું થતાં અમે એની શરૂઆત કરી દઈએ છીએ. ચોમાસું પૂરું થતાં અમે ખેડ કરવાનું કામ ચાલુ કરી દઈએ છીએ અને રોટાવેટરનું કામ ચાલુ કરી દઈએ છીએ, જેના થકી આંબાવાડી એક ક્લીન થઈ જાય છે. અને ત્યાર પછી અમે એક્ટિવેટનો સ્પ્રે એક પહેલો જીવામૃતનો આપી દઈએ છીએ, જેના કરી આંબા એક્ટિવ થઈ જાય છે ફ્લાવરિંગ માટે. અને આ પદ્ધતિથી અમે આજે એક વીડિયો દ્વારા જોશો તમે કે આંબાના દરેકે દરેક આંબાનું ફ્લાવરિંગ 100% આવ્યું છે, જેનો અમે ગર્વ અનુભવીએ છીએ અને અમારા ખેડૂત પણ સંતુષ્ટ છે કે ખરેખર તમારી આ કાળજી અને તમારી ટ્રીટમેન્ટથી તમે એક ખૂબ સારું એવું પરિણામ અમને અપાવ્યું અને એક સારા ભાવ અપાવવા બદલ દરેક ખેડૂત અમારી લાગણી અનુભવે છે. એ બદલ હું ગૌમાતાનો આભારી છું અને ખેડૂત મિત્રોનો પણ આભારી છું. આંબાવાડીના દરેક લાગતા વળગતા કામો અમે કરી આપીએ છીએ, તે પણ અમારા લેબર ચાર્જિસથી. અને આપ સર્વને મારો કોન્ટેક્ટ કરવા વિનંતી, Sunil Patel, 9913591290. આ વિડીયોમાં તમે દરેક આંબાના ફ્લાવરિંગનું તમે નિહાળશો. હું આશા રાખું કે તમે આ વીડિયો અંત સુધી જોશો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેના થકી આપ આપના મિત્રો, આપના પરિવારજનો અને આપના ગ્રુપ થકી તમે આ વીડિયો શેર કરશો તો એ લોકોના સુધી માહિતી પહોંચશે અને આ સુંદર મજાનું ફ્લાવરિંગ જોઈ શકશે. અને ટૂંક સમયમાં બધા કરતાં પહેલાં સ્ટેજમાં ફ્લાવરિંગ આપને મળી ગયું છે, જેના થકી તમારા મિત્રોને પણ, તમારા પરિવારજનોને, તમારા ખેડૂત મિત્રોને પણ તમે આ વીડિયો શેર કરો, જેના થકી એ પણ સારું મબલક પાક લઈ શકે. આભાર, ધન્યવાદ.